BHAVNAGAR Rajkot હાઈવે પર અકસ્માતની ઘટના બની છે, જ્યાં ડમ્પર અને ST બસ વચ્ચે અકસ્માત સર્જાયો છે. સણોસરા પાસે અકસ્માત સર્જાયો છે. સદનસીબે જો કે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ નથી થઈ. સણોસરા ગામ પાસે BHAVNAGAR જૂનાગઢની ST બસ સાથે ખનીજ ભરેલા ડમ્પર ચાલકે અકસ્માત સર્જ્યો છે અને આ અકસ્માતની ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ નથી સર્જાઈ. મોડી રાત્રે અકસ્માતની આ ઘટના બની છે. BHAVNAGAR રાજકોટ હાઈવે પર અકસ્માતની ઘટના બની છે, જ્યાં ડમ્પર અને ST બસ વચ્ચે અકસ્માત સર્જાયો છે. સણોસરા પાસે અકસ્માત સર્જાયો છે. સદનસીબે જો કે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ નથી થઈ. સણોસરા ગામ પાસે BHAVNAGAR જૂનાગઢની ST બસ સાથે ખનીજ ભરેલા ડમ્પર ચાલકે અકસ્માત સર્જ્યો છે અને આ અકસ્માતની ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ નથી સર્જાઈ. મોડી રાત્રે અકસ્માતની આ ઘટના બની છે.